હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે આપણે અહીંયા ઘઉંના લોટની સુખડી. તો ચાલો આપણે શરૂ કરીએ. તો આપણે અહીંયા બે વાટકી ઘઉંનો લોટ લીધો છે, આપણે જે રેગ્યુલરમાં વાપરતા હોય તે. બે વાટકી લોટની સાથે આપણે અહીંયા એક વાટકી ઘી લીધું છે. તો આપણું અહીંયા પરફેક્ટ માપ છે. તો આ રીતે તમે અહીંયા સુખડી બનાવશો તો એકદમ પોચી અને સરસ બનશે અને ઘરના નાના મોટાથી બધા જ ખાઈ શકશે. તો હવે આપણે અહીંયા એક વાટકી ગોળ લીધો છે. ગોળનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો, પણ આપણે અહીંયા બે વાટકી ઘઉંની લોટની સાથે આપણે અહીંયા એક વાટકી ગોળ લીધો છે. તો આ એકદમ પરફેક્ટ માપ છે અને એકદમ પરફેક્ટ બનશે. ચાલો આપણે સુખડી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા એક તાવડી લીધી છે. આપણે એમાં એક વાટકી ઘી નાખીશું. તો ઘી આપણે ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે એમાં ઘઉંનો લોટ ઉમેરીશું. તો આપણું અહીંયા ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે બે વાટકી ઘઉંનો લોટ લીધો છે એ આપણે અહીંયા ઘીમાં નાખી દઈશું. તમે જ્યારે પણ સુખડી બનાવો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે અહીંયા ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખવાની છે. ફૂલ ગેસ પર આપણે અહીંયા સુખડી નથી બનાવવાની. તો હવે આપણે ઘીમાં આપણે સરસ ઘઉંનો લોટને શેકી લઈશું. તો આ રીતે આપણે અહીંયા ઘઉંનો લોટ સરસ શેકવાનો છે. તમે મારી આ રીતથી તમે એકવાર ઘરે જરૂરથી બનાવજો. તો આ રીતે આપણે અહીંયા મેન પાર્ટ છે કે આપણે અહીંયા ઘઉંનો લોટ એકદમ સારી રીતે આપણે અહીંયા ઘી સાથે શેકવાનો છે અને એકદમ મીડિયમ આંચ પર આપણે અહીંયા શેકવાનો છે. ફૂલ ગેસ પર આપણે અહીંયા નથી શેકવાનો. જો તમને અહીંયા લોટ શેકતી વખતે કદાચ તમને ઘી ઓછું લાગે તો તમારે અહીંયા થોડું બેથી ત્રણ ચમચી જેટલું ઉમેરી આપવાનું છે. તો લોટને આપણે ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી લોટનો કલર ના બદલાય અને અંદરથી સુગંધ ના આવે ત્યાં સુધી આપણે અહીંયા લોટને સારી રીતે શેકી લેવાનો છે ઘી સાથે. અને આ રીતે આપણે અહીંયા હલાવતું રહેવાનું છે. તો સુખડીના લોટને શેકતા ફક્ત દસથી બાર મિનિટ જેટલો સમય લાગે છે. તો આપણે અહીંયા કલર બદલાઈ ગયો છે. હવે આપણે અહીંયા બે ચમચી જેટલું દૂધ નાખીશું.
તો તમે જોઈ શકો છો આપણે અહીંયા દૂધ નાખ્યા પછી આપણો લોટ અહીંયા સરસ ફૂલવા લાગ્યો છે. તો આ રીતે આપણે તમે અહીંયા બે ચમચી જેટલું દૂધ નાખશો તો તમારી સુખડી એકદમ દાણેદાર અને એકદમ સોફ્ટ બનશે. તો આ આપણે અહીંયા વધારે દૂધનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત આપણે અહીંયા બે ચમચી જેટલું દૂધ નાખવાનું છે. અડધી ચમચી આપણે ઇલચી પાવડર નાખીશું અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આપણે અહીંયા લોટ વધારે પડતો ના શેકાઈ જાય તેનું પણ આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. વધારે શેકાઈ જશે તો તમારી સુખડી ખાવામાં એકદમ થોડી કડુસ પડતી લાગશે, એટલે કે થોડી કડવી લાગશે. એટલે આપણે અહીંયા વધારે પડતો પણ લોટને નથી શેકવાનો. તો હવે આપણે અહીંયા ગેસને બંધ કરી લઈશું અને આપણે એક વાટકી ગોળ લીધો છે. તો ગોળને હંમેશા આપણે અહીંયા ઝીણો ઝીણો સમારી લેવાનો છે, તો ગોળને ઓગળતા વાર નહીં લાગે. એટલે આ રીતે આપણે ગોળ લેવાનો છે. આપણે ગોળને એક પેનમાં અલગથી આપણે ઓગાળવાનો નથી. તો આ રીતે તમે સુખડી બનાવશો તો એકદમ સરસ સોફ્ટ અને પોચી જ બનશે. તો આ રીતે આપણે ગરમ ગરમ લોટમાં આ રીતે ગોળને મિક્સ કરતા રહેવાનું છે, એટલે બધો જ ગોળ સરસ સુખડીની અંદર ઓગળી જશે. તમે જોઈ શકો છો આપણો ગોળ અહીંયા ઓગળવા આવ્યો છે. તો ગોળને ઓગળતા ફક્ત દોઢથી બે મિનિટ જેટલો સમય લાગશે, વધારે સમય પણ નથી લાગતો. તો તમે જોઈ શકો છો આપણો ગોળ અહીંયા સરસ ઓગળી ગયો છે અને બધું સરસ આપણું અહીંયા મિક્સ થઈ ગયું છે સુખડીનું. તો સુખડીનું મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે એને ઠાળવાનું છે. તો આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા એક ડીશ લઈશું, એમાં આપણે આ રીતે ઘી લગાવી લઈશું. તો હવે આપણે સુખડીના મિશ્રણને આપણે અહીંયા એક થાળીમાં કાઢી લઈશું અને આપણે આ રીતે ઠાળી લઈશું. તો વાટકીની મદદથી આપણે અહીંયા ડીશમાં આ રીતે એને જમાઈ દઈશું ડીશમાં, એટલે સરસ આપણી અહીંયા સુખડીનો શેપ થઈ જાય. તો આ રીતે આપણે અહીંયા સુખડીના મિશ્રણને ડીશમાં એક થાળી લેવાનું છે, એટલે ઠરી જાય એટલે આપણે સુખડીને કટ કરીશું.
તો સુખડીને આપણે અહીંયા ઠાળ્યા પછી આપણે અહીંયા પાંચ મિનિટ જેટલી રહેવા દેવાની છે. ત્યારબાદ આપણે એને ગરમમાં જ કટ કરવાની છે. તમે આ રીતે ગરમમાં જ કટ કરશો તો જ તમારી સુખડી સરસ કટ થશે અને એકદમ સરસ પીસ પડશે. ઠંડી થવા દેશો તો સુખડી તમારી બરાબર કટ નહીં થાય, એટલે આ રીતે તમારે અહીંયા ગરમમાં જ કટ કરી લેવાની છે. તો સુખડીને આપણે અહીંયા કટ કરી લીધી છે. તો ઠંડી થાય ત્યારબાદ આપણે એના પીસ કાઢીશું. તો સુખડી આપણે અહીંયા ઠંડી પડી ગઈ છે, હવે આપણે એના પીસ કાઢી લઈશું. તો આ રીતે તમે ચપ્પુથી પણ અહીંયા સરસ રીતે કાઢી શકો છો અને એકદમ સરસ આપણો અહીંયા પીસ અલગ થઈ જાય છે. તમે જોઈ શકો છો આપણે અહીંયા તળિયે પણ સરસ સુખડી અહીંયા ચોટી નથી અને એકદમ સરસ પીસ થઈને આપણે અહીંયા સુખડી સરસ નીકળી ગઈ છે. ગરમમાં આપણે અહીંયા આ રીતે આપણે ચપ્પુની મદદથી આપણે અહીંયા પીસ કરી લીધેલા છે. તો જો તમારી સુખડી આ રીતે નીકળે ના તો તમારે ફરીથી એ જ કાપા ઉપર આ રીતે ચપ્પુની મદદથી તમારે અહીંયા થોડું આ રીતે અલગ કરી લેવાનું, એટલે તમારી સુખડી એકદમ આસાનીથી તમારે પીસ સરસ નીકળી જશે. તો મારી આ રીતે તમે ચોક્કસથી ઘરે બનાવશો તો સો ટકા એકદમ સોફ્ટ બનશે સુખડી તમારી અને ટેસ્ટી પણ બનશે. અને તમારે અહીંયા કોઈ પણ કાજુ બદામ કે કોઈ માવાનો ઉપયોગ કરવાની જરૂર નહીં પડે. તો છે ને એકદમ સરસ પીસ આપણે અહીંયા પડી ગયા છે ને, તો આ રીતે તમે એકવાર ઘરે જરૂરથી બનાવજો. તો હું તમને અહીંયા એક પીસ તોડીને બતાવી દઉં છું. તો તમે જોઈ શકો છો એકદમ આસાનીથી આપણી અહીંયા સુખડી તૂટી જાય છે અને આપણો લોટ અહીંયા કાચો પણ નહીં લાગે અને એ ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ અને સોફ્ટ બનશે. તો મારી આ રીતથી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો સુખડી બનાવવાનું, તો એકદમ સરસ બનશે, ટેસ્ટમાં પણ સરસ લાગશે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.